Damnagar મુકામે સમસ્ત સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. આ તકે સંતોએ તેમને આશીર્વાદ પણ પાઠવેલા હતા. Damnagar ખાતે ગુરુમુખી સંત શ્રી દયારામ બાપુ પ્રેરિત સીતારામ આશ્રમ દ્વારા 23મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં 20 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડેલા હતા. અનેક વરિષ્ઠ સંતો દ્વારા નવ દંપતીઓને આશીષ આપવામાં આવેલા હતા. સંવત 2080 મહાવદ બારસને ગુરુવારના રોજ હજારોની માનવ મેદની વચ્ચે ઉદાર દિલદાતાઓના સહયોગથી 23મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં સીતારામ સેવક સમુદાયના ભવ્ય આયોજનથી યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં 20 નવ દંપતીઓએ પૂજ્ય સંતોએ આદર્શ દાંપત્ય જીવનની શીખ આપેલી હતી. ગૃહસ્થાશ્રમ એ બેડી નથી, બે વ્યક્તિઓના દૈહિક નહીં પરંતુ આત્મિક મિલન એ પ્રાણ વિકાસ કેન્દ્રનું મહત્વ છે, જ્યાં સત્ય, પ્રેમ, કરુણા, વાત્સલ્ય, સમર્પણ, કર્તવ્ય પાલન જેવા સાત સદ્ગુણ એટલે વિવાહ. સપ્તપદી જીવનમાં સાત પ્રતિજ્ઞાનું આચરણ કરજો. સંયુક્ત કુટુંબ ભાવનામાં સામાજિક સંવાદિતાના દીપ પ્રગટાવજો. સમસ્ત માનવ સમાજ માટે આપ નવ દંપતીઓનું દાંપત્ય જીવન દૈવી બનેના સંદેશ સાથે ભવ્ય અને દિવ્ય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયેલા હતા.